પચીસ પાકા બે હજાર પચાસ છવ્વીસ બે હજાર પચાસ સત્યાવીસ બે હજાર પચાસ અઠ્યાવીસ બે હજાર પચાસ અઠ્યાવીસ પચાસ
સાંભા આવી ચાલો.
ભલે આજે આમાં જાજુ આગું
અઠ્યાવીસ પચાસ પણ હાલે છે અઠ્યાવીસ પચાસ ઓગણત્રીસ બે હજાર પચાસ ત્રણ હજાર બે હજાર બે હજાર પચાસ એકત્રીસ બે હજાર પચાસ બત્રીસ બે હજાર પચાસ બત્રીસ પચાસ હવે રેડે હાલો.
તમારે તોડાવો નહીં. કરો.
કાળામાં કરંટ.
ઈ બત્રીસ પચાસ પચાસ આવે આને શું?
જયેશભાઈ, ઓલું સારું લેવડાવો તો.
હાલો, સુપર લઈ લ્યો.
સાહેબ આવ્યો તો જે ખોટો પાડ લ્યો.
ત્રણ હજાર બસો ને પચાસ રૂપિયા સુપર માલ.
હા,
એ બહુ સારા આપે હાલો. એ ક્યાં ગયો ઓગણત્રીસ
પીઠી હાલે.
બે હજાર બે હજાર બધા ઓગણત્રીસ ઓગણત્રીસ આઠ લેજે.
એટલે આ બહુ માલ હારો ને તળિયા સારું નીકળ્યો હોય.
આજ મોન્ટુ નથી. બે હજાર બત્રીસ ચાલીસ પચાસ સિત્તેર પચાસ ત્રણ હજાર બે હજાર બે હજાર બધા સિત્તેર પચાસ એકત્રીસ એકત્રીસ હતા.
આવી જાઓ. એકત્રીસો રૂપિયા સંકેત કર બતા.
ભાઈ
ત્રણ હજાર એકસો રૂપિયા પૂરા મીડિયમ સુપર માલ, બ્રાઉની દાણો સાથે મિક્સ.
ત્રણ હજાર ત્રણ હજાર માં ભલે વાઘાણી સીધું કટે મોય ત્રણ હજાર ત્રણ હજાર માં એના વાતો કરો એક જ વેપારી મારી પાસે અઠેવી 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 થાય છે એક અઠેવી ને બે હજાર બે હજાર બધા ઓગણત્રીસ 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 ઓગણત્રીસો મારા કાંટો બે હજાર બે હજાર બધા સિત્તેર પચાસ સાઠ ત્રણ હજાર ત્રણ હજાર છે બે હજાર બે હજાર બધા એકત્રીસ એકત્રીસ છે બે હજાર એકત્રીસ હા
સુપર આવે, હાલો સુપર. હા, પેટા બેન તમે કહી દે કે સારું છે. હાલો સંકેત સંભા હાલ ને. અરે એક ધારો ખીચડીયા ગામ છે તમારે પાડોશી. સંભા સારું આવશે. સુપર આવશે, જવાબદારી વાળો તમ તાર. ખેડૂ છે. આ કરવો છે.
આગળ એ લાઈટ આવવા દો એકત્રીસ એક બે હજાર બે હજાર પચાસ પચાસ એકત્રીસ સિત્તેર સાઠ એકત્રીસ સાઠ.
એ કા કરે ભાઈ? આ હું થયો સવાણી?
ત્રણ હજાર એકસો ને સાઠ રૂપિયા બ્રાઉની દાણો સાથે મિક્સ.
ઓગણત્રીસ ઓગણત્રીસ માં થયો
મૂંગી રહી બોલે મૂંગી.
ઓગણત્રીસ ઓગણત્રીસ થયા બે હજાર બત્રીસ ચાલીસ પચાસ સિત્તેર પચાસ ત્રણ હજાર ત્રણ હજાર નાખો હવે બે હજાર બત્રીસ ચાલીસ પચાસ પચાસ પાંચસો સિત્તેર પંચ્યાસી એકત્રીસ બે હજાર બે હજાર પચાસ સિત્તેર સિત્તેર એંશી સિત્તેર એંશી પંચાણું બત્રીસ બત્રીસ
હાલો બાપા.
ત્રણ હજાર બસો રૂપિયા પૂરા, દાણો સારો, બ્રાઉની દાણા મિક્સ.
બત્રીસો નાખી દીધા.
પચીસ હો પચીસ હો
હાલો ભાઈ.
હાલો બાપા, સુપર આવે.
પચીસ હો માં શું છે પચીસ હો માં પચીસ ઓમ થાય છે અને
પુનાભાઈ, પુનાભાઈ.
હાલે વાંધો નહીં, હા પાડ.
તારે પચીસ હો માં કેમ લાઈન નથી કરી? ત્રેવીસ હો કે પણ બોલ મોટામાંથી ત્રેવીસ હો પાકા ત્રેવીસ થયા.
પાકા.
હલે બે હજાર બે હજાર બધા ચોવીસ હો બે હજાર બે હજાર બધા પચીસ હો બે હજાર બે હજાર બધા છવ્વીસ હો બે હજાર બે હજાર બધા સત્યાવીસ હો બે હજાર બધા સિત્તેર અઠ્યાવીસ હો. હવે બોલ બે હજાર બે હજાર બધા સત્યાવીસ પચાસ.
હાલ ભાઈ.
પણ તમે બે હજાર ની વીસ કરો અઠ્યાવીસ હોય બોલ એમાં ધીમી નો હાલે પેલા કડે મૂકો પછી પચાસ.
મેં નથી ભાઈ, મેં નથી ભાઈ. દિલાની ફેરી, દિલાની ફેરી પડી ગઈ.
ધીમે હાલે. અઠ્યાવીસ થયા. બે હજાર બે હજાર પચાસ સિત્તેર પંચાવન ઓગણત્રીસ બે હજાર બે હજાર પચાસ સિત્તેર પંચાવન ત્રણ હજાર બે હજાર બે.
એને ખબર છે હવે.
ત્રણ હજાર બે.
એ કારીગર એ કારીગર થઈ ગયો હવે. ત્રણ હજાર બે રૂપિયા મીડિયમ માલ ટાઈ.
એક હજાર બે
કઈ દો વાહે.
તેર બે હજાર પચાસ ત્રણ હજાર હાલ ત્રણ હજાર
કૌશિકભાઈ નવા ગામ.
હાલો કેટલા આપે ગયા?
હાલો જેટ બ્લેક.
હાલો હારું ઉપર હે.
ત્રણ હજાર ત્રણ હજાર પોલીસ ત્રણમાં
હાલો હાલો.
હા, પછી મને ત્રણે ત્રણ કહી દો તો આમ હોય થાય.
હા, વાઘાણી. હાલો
ત્રણ હજાર બીજું કોઈ નથી હમણાં ત્રણ વાર થાય.
હાલો હાલો.
ત્રણ હજાર જોઈ લે તો ત્રણ વખત જોઈ લે. ત્રણ હજાર એક બે હજાર હજાર બધા એક એંશી થઈ ગયા. એક એકત્રીસ એકત્રીસ એક બે હજાર આઠ બાર નવ અઢાર વીસ બત્રીસ ચાલીસ બત્રીસ એકત્રીસ બત્રીસ કરી.
એકત્રીસ બત્રીસ.
ત્રણ હજાર એકસો ને બત્રીસ રૂપિયા મીડિયમ સુપરમાલ.
એકત્રીસ બત્રીસ બત્રીસ.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં તલના બજાર આજે સફેદ તલમાં તેરસો રૂપિયાથી લઈને ઓગણીસો રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે.